ક્વેશ્ચનની અંદર શું કહે છે કે ખૂબ નજીક વીંટાળેલા 800 આંટાવાળા 2.5 10 power -4 metre square આડછેદનું ક્ષેત્રફળ, આડછેદનું ક્ષેત્રફળ આપેલું હોય એટલે આપણને શું યાદ આવે? મેગ્નેટિક મોમેન્ટની યાદ આવે. ધરાવતા સોલેનોઇડની અંદરથી 3 એમ્પિયર જેટલા વિદ્યુત પ્રવાહને પસાર કરવામાં આવે છે. સોલેનોઇડ કઈ રીતે ગજિયા ચુંબકની જેમ વર્તશે તે સમજાવો અને તેની સાથે સંકળાયેલી મેગ્નેટિક મોમેન્ટનું મૂલ્ય આપણો. મેગ્નેટિક મોમેન્ટ કેટલી થાય? આઈ ગુણ્યા એ. આઈનું મૂલ્ય છે એ છે આપણી પાસે, બરાબર? અને આંટા દેખો, આંટા કેટલા છે? 800 આંટા છે. એક આંટા માટે મેગ્નેટિક મોમેન્ટ આઈએ થાય, એન આંટા માટે એન આઈએ થાય, ખાસ યાદ રાખવાનું. ચલો, તો શું છે? એક આપણી પાસે સોલેનોઇડ છે જેની અંદર 800 આંટા છે, એની અંદરથી વિદ્યુત પ્રવાહ 3 એમ્પિયરનો પસાર કરવામાં આવે છે. ક્ષેત્રફળ આડછેદનું કેટલું છે? 2.5 10 power -4 metre square જેટલું. ડેટા શું છે? એનની મૂલ્ય છે આપણી પાસે, એનું મૂલ્ય છે અને આઈનું મૂલ્ય છે. તો મેગ્નેટિક મોમેન્ટ માટે M is equal to N I A. એનનું મૂલ્ય 800, આઈનું મૂલ્ય 3 અને એનું મૂલ્ય 2.5 10 power -4, એટલે કે 0.6 એમ્પિયર ઇન્ટુ મીટર સ્ક્વેર અથવા તો જૂલ પર ટેસ્લા, બંનેમાંથી કોઈ પણ યુનિટ આપણે લખી શકીએ. તો 0.6 જેટલી મેગ્નેટિક મોમેન્ટ આવશે. કોની? આ સોલેનોઇડની. સોલેનોઇડ કોની જેમ વર્તશે? તો એક ગજિયા ચુંબકની જેમ વર્તશે. કેટલી મેગ્નેટિક મોમેન્ટ? 0.6 એમ્પિયર મીટર સ્ક્વેર અથવા તો જૂલ પર ટેસ્લા જેટલી. ત્યારબાદ સોલેનોઇડના આડછેદને લંબરૂપે જોતા તેની આંટામાંથી વહેતો વિદ્યુત પ્રવાહ વિષમઘડી દિશામાં હોય છે, બરાબર? આંટામાંથી વહેતો વિદ્યુત પ્રવાહ વિષમઘડી દિશામાં હોય તો સોલેનોઇડનો તે છેડો ઉત્તર ધ્રુવ, વિષમઘડી દિશામાં જ્યારે વિદ્યુત પ્રવાહ જાય તો ઉત્તર ધ્રુવ અને બીજો છેડો કેવો હોય? દક્ષિણ ધ્રુવ જેટલો, દક્ષિણ ધ્રુવની તરીકે વર્તે છે. આ વસ્તુ ખાસ આપણે ખાલી યાદ રાખવાની છે, જ્યારે કોઈ પણ ક્વેશ્ચનની અંદર કોઈ એમસીક્યુની અંદર પૂછાય તો ખાસ યાદ હોવું જોઈએ. ત્યારબાદ સોલેનોઇડના આડછેદને લંબરૂપે જોતા જો આંટામાંથી વહેતો પ્રવાહ સમઘડી દિશામાં હોય તો એ જે છેડો છે એ દક્ષિણ ધ્રુવ અને બીજો છેડો ઉત્તર ધ્રુવ તરીકે વર્તશે, બરાબર? તો આ બે વસ્તુ ખાસ યાદ રાખી લેવાની.